પારડી નેશનલ હાઈવે પર મધરાતે કેમિકલ ટેન્કરમાં લાગી ભીષણ આગ. પોલીસે સલામતીના હેતુ સુરત તરફના હાઈવેનો ભાગ કરાવ્યો હતો બંધ. પારડી પાલિકાની ફાયર બ્રિગેડે પાણી મારો કરી આગને તાત્કાલિક લીધી કાબૂમાં. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ગત મધરાતે કેમિકલ ટેન્કરમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ સલામતી માટે હાઈવેના એક ભાગને બંધ કરવાની ફરજ પડી હતી. વાપી સ્થિત પીડીલાઇટ કંપનીમાંથી કેમિકલ ખાલી કર્યા બાદ જીજે સત્તાવીસ યુ ઓગણસિત્તેર ચુમ્માલીસ નંબરના ટેન્કરનો ચાલક વિરેન્દ્ર યાદવ રહે અંકલેશ્વર પરત અંકલેશ્વર તરફ જઈ રહ્યો હતો, ત્યારે રાત્રે લગભગ બાર વાગ્યાની આસપાસ પારડી નેશનલ હાઈવે પર સોના દર્શન પાસે પહોંચતા ચાલકે ટેન્કરના એન્જિનના ભાગમાંથી ધુમાડો નીકળતો જોયો હતો અને સતર્ક થઈને ચાલકે તરત જ ટેન્કરને હાઈવે પર ઊભું રાખ્યું હતું અને બહાર નીકળી ગયો હતો. થોડી જ વારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ટેન્કરમાં જ્વલનશીલ કેમિકલ હોવાની આશંકાએ આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસ અને પારડી નગરપાલિકાની ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સલામતીના ભાગરૂપે પોલીસે સુરત તરફ જતા વાહનોને એક સમયે અટકાવવામાં આવ્યા હતા. પારડી નગરપાલિકાની ફાયર ટીમે મોટી ફાયરની ગાડી સાથે ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો શરૂ કરી ગણતરીના સમયમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. આગ નિયંત્રણમાં આવવા સાથે ખાલી ટેન્કર હોવાનું બહાર આવતા સ્થાનિકો અને પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. જો કે ટેન્કરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. આગ નિયંત્રણમાં આવ્યા બાદ પોલીસે વાહન વ્યવહાર ફરીથી સામાન્ય કરાવ્યો હતો.